ડોશી ના હોય ને તો આ ફરતો અંબાજી છે ને તેરસ ના દાડા હેડ દે.
અંબાજી તો બરાબર, પણ હું કહું છું આ ખાતર નાખી દી આ કપન.
ખાતર વાત સાચી છે, નાખવાનું જ છે કે પણ પેલો એ ટસીન ઘેર રહેતો નહીં, ભત્રીજો એક કરી કે શું જોઈ રહ્યો તમ?
એ ગામમાં જેવો ડોહા.
બસ આખો દારો ગામમાં રખડ રખડ કરે છે, બાઈક લાવી આલ્યું છે તે.
એ કોક સોપડીઓ લેવા જવાનું કહેતો તો, હવે ખબર નહીં સોપડીઓ લેવા ગયો છે શું કરવા ગયો તો એ મને નહીં ખબર.
અમે એના ભણવામાં એ કશું આવડતું નહીં, ખોટો ઇતિ કહીએ હોય ધ્યાન તો કોઈક લે ભેગું થાય, બીજું કોઈ નહીં કેવું.
પણ હવે એ અત્યારના છોકરા છો મજૂરી કરું છું, અત્યારે તો બાઈકો મોબાઈલ આવી જાય એટલે કોમ પડી રહ્યું એક બાજુ.
જોજે ડોશી, ભૂલે જરી દવા મોને કપાવાનો શું કરવાનું કે?
એ તો ફૂલ તો ડોહા જરી પડે, શું કરવાનું?
હા હા, હારો વાંધો નહીં, જે થાય ખરું, આમ તાર નસીબમાં હશે થશે. હા તાને હાર જો હોભળ, પેલા રૈલી વાનો હેઠો ના વાટે.
લે આડે હું પેલી બાજુ ચાલ લઉં.
પેલા ખબર છે હેઠા મગજ મારી થઈ હતી કે મારું મગજ ખરાબ છે પાછું, એટલે વાનો હેઠો ના વાટતી ને તું તારા આપણો આપણો વાઢી ને પોટલું કરી નાખ.
એ આ નહીં વાઢું, આપણો વાઢું.
હો, એટલા કરી હું આ બાજુ ઓઠો મારું મોય પેલી કાકડી વાઈ છે તે થઈ શક નહીં થઈ પાછી, અત્યારે બધો લઈ જાય છે યાર.
બજારમાં કીધું છે તે ના હોય તો નરવો છું કે કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ, કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. ભાઈ કોઈ કોઈનું નહીં, ગમે તેટલું ગમે તેના માટે ગહાઈ દો કે ગમે તે કરો, પણ સમય આવે એટલે ભાઈ ડાયા કોઈ કોઈનું નહીં.
હા, એ તો સાહેબ ભાઈ હો, કોઈ ટેમ કોઈ કોઈનું ના થાય.
ભાઈ
હા,
આ જમાનો એકદમ બકવાસ જમાનો આવ્યો છે.
વાત આ સમય સમયની વાત છે ભાઈ.
દુકાન વાળો આપણો છે, પૈસા લઈને ઈનો થઈ ગયો.
એ તો એવું જ હોય ભાઈ, અત્યારે કોઈ કોઈનું નહીં. હું કહું એ બધું પડીમેલો પણ જવું નહીં પછી.
આ એ જ વાત કરું છું કે આવા ખેતી ફેલ થાય છે, 700 700 ને મન ફાવે એમ ભાવ લે છે બિયારણોના, તો ફૂલ ના આવું તો આપણે ખેતી કરવાનું લ્યા.
અલ્યા ફૂલ તો વાત બરોબર છે, પણ એના શેલી ખર્ચો જેટલો પડે, રૂ લીએ એના મોની તો બિયારણ લાવીએ, પાણી વાળીએ, ખાતર નાખવાનું.
ગાય દોન કને પાવાનું આપણે? હા, એ આપણે એ નહીં કરવું.
એ હા,
દુકાનમાં વાત કરવી છે અને મુદ્દાની વાત નાખવી છે, ના તો દબાવો સાથ તો
આ તો આખું બજાર ગોડું કરીએ હે.
ઊભું કરી દબાવ તો ખબર નહીં મારી હજી જાય.
હા લે હડો.
આ મારા બેટા છોકરાને કઈ કઈ થાશો કાલે ખેતરમાં જો બે પાવડા મારો તો ચોખ્ખું થાય તો બે હોઠા હારા નીકળે. તે મારા બેટા ઘેર બહેરાન લઈ લઈને ખેતરમાં ત્યાં બીજા ખેતરમાં પહોંચી જાય. એટલે સાર પછી લાવો, પેલા હેસી સુધારો તો કોઈક ભાષણ કોઈ હોળો નહીં પાડો. આ મજૂરો ચો ઓછો કરીએ છીએ પછી કે અમારે તો આટલા કોથળા છે, મોટી મોટી વાતો જ કરવી છે છોકરાને તો તાન પછી.
હા, એમને તમે શું સૂંટ સૂંટ કરો છો?
જો એ એ એ કેવું થઈ ગયું ખાલી થઈ જો.
આ કા કવા અને આ તો જે આવતું ને આવતું હું કહી જાય હું લેવાનું લ્યા.
દવા હમણાં ચોટી તો બોલો, જરાય અમૂલ કર્યો હોય ને તો ભગવાની શોખન ભાઈ.
અલ્યા આ બધા આપણને બનાવવાની જ વાતો કરે છે વેપારીઓ. લ્યો આ તો જે આ નોધારું દેખાય આ હોઠા ઉભા ને ઉભા થતા રહે છે.
આ ખાસા તો તારા પેલે મગજ બધું ખાસું ટાળું મોટું જંગ પડી ગયું છે.
તાણ
એટલે આપણો પૈસા ઈવોને જ આપણે મજૂરો કરી કરીને આટલા બધા ખર્ચા કરી અને ઈવોને જ ભરાવાનો છે ઘર લે આપણો.
અલે આપણે 3.5 જણા કરીએ, હું એમ કેવું છું.
તાણ
અને બે જણા હોય કે એક જણો હાચામાં અવાજ ઉઠાવતા વળવું જો હોય યાર.
તાણ એ તો જઈને ઈવન એક વખત કયો ઈવાનો કોલર પકડીને છણકો કરો તો ખબર પડે કે આવી ના છેતરાય.
હીખો પેલા ઠેકડા વાળો ને, ઠેકનો વાળા રે ઠેકનો વાળા ઈવોને હીખો, ઈવોને આગળ ઈવોનો વક નહીં વાતો ને તો એ કોલર ચડાઈને ટાઈટ થઈ જાય છે રે.
તાણ તાણ
એ ઠેકડા વાળા તો તને ખબર નહીં.
ભલે કશું ના વળે લ્યા, પણ એક વખત તો કઈ તો દે ખળાઈ તો જવાનું જ.
તને એ આલો કારો કોમ કરે છે તો મારા આલા બંગલા બોજાઈ હોય.
તાણ
એ વાહ, એમને ઠેકણા વાળો નહીં કહેવાતો.
એ
કુના કારો કામ કરે એમ કેજો.
જેને કર્યો કરે, આખું ગામ જોવે છે જેને કર્યો હોય ને.
હું છે ભાઈ તારા
આ હું શાનનો ત્યાંથી વાપરતો વાપરતો ઠેકણો વા ઠેકણો વા, હું તમારું ખોટું કરી છે એમ કેજો.
હું ખોટું કીધું? અમે ઠેકણા વાળો સાથે કીધું,
કે તમે ડેટકા વાળા નહીં?
ડેટકા વાળો કોને કીધું?
લાય ને લાય ને,
તારા મનથી હું સમજુ છું?
ઓમાય પાછો આય.
ઓમાય ઓમાય કહું છું, ઓમાય તું હું સમજુ છું લ્યા?
ડેટકા વાળાની વાત કરો છો.
એમ હું બીવાયો, એમ હું બીવાયો, હું સા એમ કયો.
તાણે હું તાણે
હું છે તું કનું છું મને એમ કે છે તું છોકરું કનું છું?
નેનજીનો ભત્રીજો હું કહું છું એમ કયો.
ઓ કાળિયાનો હું તને બોલતા ખબર પડે, બોલતા શરમ આવે છે મોટા છીએ.
આ તે એને એન્જિન મોટી તોપ છે લ્યા.
ઢેસણ જેવડા છે ને ઉપરાણું
તાણ
ના ના,
લઈને આયા છે. ના ના,
ઉપરાળું લઈ નહીં, આ ચોથી નીકળે એટલે તમે વાત ચાલુ કરી દીધી.
તે વાત જે સાય સાય એમાં હું કરું તારે કે
તે તમે ડેટકા વાળા છીએ નહીં?
હજી પાછો ડેટકા
જે કરવો કરી લેજે જા.
આ તો વધારે
ડેટકા વાળો કરું છું
મસાવાની
થશે, હાથ ઉપાડે પણ
ના કહું હું હતા.
જવા દે લે.
વધારે થશે.
કઈ ના કઈ ના જા
આ તે કઈ ના જા, કઈ ના જા, કઈ કઈ ના.
આગ લગાવ.
આ ડેટકા વાળા બોલ્યો એ બોલ્યો બરાબર, તમારા વાળો ઠેકના વાળો કોઈ થયું નહીં કે થશે નહીં.
બોલતો નહીં હવે. અરે થાય નહીં,
પણ જે થશે ને અમુક થશે, ખાલી ઓય ના ઓય ઉભા રહો તમે.
હાર જા
આ કે ઉભા જ લે.
ઘેર ના ના જતા બીવો છો
ઉભા જ જા.
અરે ના જઈએ ઘેર થાય બીજા
તમે તો.
તું તાર આખો વાહ બોલીએ, તારો ઠેકણો પરિવાર બોલીએ તા.
બાપ તો તાણ
એ આઈસર લઈને આવ્યા, આઈસર લઈને આય બરોબર.
તાણ એ જ બી વાત આ શું વળી.
શું હજી ડૂંટો નેડિયામ લબડી દેશે ને આ કણ વાત તો કરું છે.
ના ના જો કે શરમ જેવું છે, સંસ્કાર જેવું છે લગી રે.
હું વળી કીધું પેલા બિયારણ વાળાને મારું, આ તો અવળો ઝઘડો પેઠો હોય પછી.
હા બસ આબા દે, આ તો કાયમનું દુઃખ જ નાખવું છે.
ઝઘડો પેઠો તો નહીં બેઠો હું તાણ હું એના મનથી હું સમજો છો?
હા
આ બાજુ
હાય હાય, જિંદગીમાં ભાઈ જફા કરી છે, જફા. હું કેવું ડોશી?
હા, રવાની ડોહા તો.
હા, જફા તો રવાની, પણ આપણો તો કોઈ સેવી કોઈ ચિંતા નહીં.
હા, રવાની.
તાને હોય તો તાને ભાઈ પેલું શું કહેવાય હમણાં જબર હેડી તું પાછો તાને. અરે હાય હાય, તાને એવું ઈ લાઈટ જ છો જો તે હાથ ગાલે સોટી રે.
આ પ્લગ ના કાઢી તું એ ગાલ દઉં તો.
એ લાઈટો મને પૂછ્યા કર તું અડે તારો બાલ લોબી થઈ કે લફ દઈ નો હોય તો. આ તો કરંટ ખબર છે, બે વાર મોરી આયો તો નથી લોબી થઈ જાય હવાર હવારમાં.
આય તો ડોહા થઈ જા. આ હાળો શી તો કોણ આ છોકરો હોય એ રમે છે ને તે હાળો પાડીને જતો રહ્યો.
છોકરો વાદે તવો નહીં કરવાનો, છોકરો વાદે મોઢું નહીં બગાડવાનું.
હા, એ તો રમવા આવું પણ હવે વાટ દઉં તે હવે.
તાને ભત્રીજાનો ફોન.
હલો કાકા, જલ્દી આવજો ગામમાં.
હલો, શું કર લ્યા?
આ ગામમાં આવો, ઝડપી, મને માર્યો છે આ પેલા બુધાલાલી હોય, ઝડપી આવો.
કરે માર્યો? હા, શેમ માર્યો છે લ્યા?
એ એમને આપણો નામ લેતા હતા તે હું કીધું એમાં તો લાફો મેલ્યો મને.
હા, લાફો મેલ્યા?
ઝડપી તમે ગામમાં આવો,
હાલ આવું છોકર છે તું કે ખાલી મને
પેલા ડેટકા વાળા, ઝડપી આવજો.
ડેટકો વાળા પણ તું છોકર છે કેટલા છે?
હું ગઢનારા છું, આવો ગઢનારા કન.
કેનલ ના કટનારા
ઓહો, આપણા વાહનું નામ લીધો એમાં કહેવા જો, એમાં તો મને માર્યો.
હું કીધું તી
જે કીધું એ તમે અપમાન કરો ને.
ભલે લાફો હાના મેલી જાય રહ્યો છે હતો.
બુધો
હાલ આવું છે, હાલ જ આવું છું. બે ફોન કાઢ પછી લાકડી કાઢ છે મારી. હાલ હાલ લાકડી કાઢ.
હું કરવા શ્યામ
મારા ભત્રીજા લાફો મેલે છે, લાફો લાફો મેલે છે ભત્રીજા.
પણ એ તો પણ તમારે કશું નહીં કહેવું, તો આવશે ઘેર પતરી જઈ છે, જાઉં નહીં તમે
ગોમમાં ઝઘડો કરવાનો છું આજે, ગોમ વસી ઝઘડો કઈ નાખવાનો છું, ફેદી નાખવાનો છું બધો.
કોઈને ઝઘડા કરવા નહીં.
તને ખબર ના પડે. લાકડી કાઢ તું હાલ ને હાલ, ગમે તે કરો તું ઝાપલી મેકી દે, મેકી દે. તો શિયાળ તો હું નહીં કહેતો પેલા
નહીં જાઉં કીધું જ ખરા, ઘરમાં હેડો.
ડેટકા વાળા વાહન ત્રણ ચાર જણા મહી નાખું ના તાર તો ઘેર ના હું વાત કરે છે. મેલી દે ડોશી, હાચું કહું છું ને. અરે બેસ કર ઘર ખોલ તું
નહીં ખોલવું કીધું જ ખરા સાહેબ, હમણાં નહીં જાઉં. ના ના, લડાઈઓ કરો છો.
ડોશી, મને નહીં ચાલે, ઘર ખોલ. લડાઈ નહીં, આજ તો મર્ડર થઈ જવાનો છે.
ના ના, જન જોઈએ તન એ ટૂંકો નહીં ખાવો.
ઘર ખોલ તું ખાલી. આજે નહીં કોઈને નહીં કરવાનો. ભત્રીજાને લાફો મેલ્યો છે
પતરાને કોણા પડશે, ચો મામલો છો પડશે.
ડોશી. ગોમ વસી એવો ઝઘડો કરવો છે ને આજે તો ઘડી ઘડી તને ના બકાઈ જાય રે.
પણ ડોહા શું લડાઈઓ નહીં કરવી.
લડાઈ નહીં ડોશી, આજ તો વસી ના પડતી, તને કહી દીધું તો.
તમે હેડજો ઘરમાં, હેડજો ઘરમાં.
બેસ, તને ખબર ના પડે, બેસ. એ લડવા જવાનું છે મારા ભત્રીજાને હાલો લાફો મેલે લે. આમ મને કોઈ કોઈ થાય છે આમ લાફાનું નામ વાપરી. તું ચિંતા ના કરતી, હાલ જ આવું છું.
અરે ર, મને જવા દેજે શેરી શેરી.
આજે તો છોડવાના નહીં ગમે તે પડ્યા.
અલે રવા દો કે ડોહા,
તને ખબર ના પડે લે. તને શી હતો લે?
કાકા, પેલા બુધો ને
એમના ભાનો લાફો મેલી જાય રહ્યો
તારે શા બધા નામ લેવાના આવતું તું?
બધા તને ખબર ના પડે એ કર્યા વગર વસી તને.
કાકા, હું રસ્તામાં જતો તો એમાં તો મને જો તો સંભળાવા મળ્યા અને મેં ખાલી કીધું કે આવું ના કહેવાય એટલે સીધો મને લાફો મેલ્યો.
અલ્યા એ હનો જોતો સંભળાવા લાફો હનો મેલા હું સમજા છે એના મનમાં.
અને એમાં તો પેલો બુધો આપણો ઠેકણો ઠેકણો ક્યાં ક્યાં કરતો તો, તાણે ઠેકણો કે.
હા, ઠેકડો કહેતો તો આ તો જોતા ને.
ઓહો
એ ભત્રીજા, તારા બધું શું ધતિંગ કરવાના હતું તું ખબર નહીં પડતી ક્યાં ઉપાડા તે તારા બોલ્યા વગર હેડી આવવાનું હતું.
કાચી કે ઉપર મને તમોન
આ તારું કાકુ ખબર છે કા હું ના હેડો.
ના હેડો તમે તાર.
એને જે કરવું એ કરવા દે, શું બી ભાઈ
અરે આબ્બા જે કેમ થોડા બી વહીએ છે તાણ.
એ તો કોઈ બીવાઈ ના જીવવાનું હોય, એ તો હું કોઈ આપણો ડોન છે સમજુ છે.
રોજ તળાવમાં રહેવાનું, રોજ મગરથી બીવાનું.
શિવ છો લે? હા, મારા ભત્રીજાને જેમ તેમ બોલો છો તમે.
કાકા અરે તઈને હતા, તઈને તઈને
હું સમજો છો તમારા મનમાં બધા તો હું સમજો છો, લડવું હોય તો મેદાનમાં આવે ખબર પડે તાને. હું સમજો છો લે તમે?
તાન
માપમાં રહો, માપમાં રહો.
માપમાં રહેવાની વાત નહીં તાને.
બોલવા
ઘડી ઘડી બીવરાઈ જો થોડું ચાલતું હશે.
કાકા આર્યો હું મને માર્યો.
જેનું છોકરું સમજીને મારવાનો આવો ખબર પડે મેદાનમાં.
આ છે, આ છે, તણ હું છે નહીં દેખાતું?
આ ઘેર છીએ.
અલે મરી ગયા હોર રાખજે તાને.
અરે રવા દો, ખોટું કા આ ગામમાં વેર કરો છો?
તમે તો બખાડો કરશો જ નહીં.
બોલતો ને કા એક લાકડી લોબો કઈ નાખો હમણાં હાલ હમણાં.
નખા નખા
માપમાં પછી
ઓળખતો નહીં મને.
હજી માપ
અને કાકા
ઘડી ઘડી વાહનનું નામ તમે શેમ લે છો? તમે નહીં મોટા ડેટકા વાળા વાહના?
એ
અલે એ માપમાં રહેજે પાછો, માપમાં રહેજે પાછો.
એ હું ચાલે? એ હું છે? ઝપી જા, ઝપી જા હમણાં હાલ હમણાં તૂટી ગયા
ખેમા
બરોબર
હમણાં. વધારેની મગજમારી નહીં કરવાની.
ના કાવું કરે લે, ના કાવું કરે.
અલે પટાઈ દે શું કરે તે તારે
અરે તું હમણાં કહું છું પટાવું, તારા કોમ છે પટાવવાનો?
ત્રણ જણા એટલે કોઈ બીવાય તો લે મો સુનટી નાખો હોર રાખજો.
અલે જપી જા કહું છું, હજી જપી જા.
અલે રવાડે રવાડે, તમારા બાપોએ કોઈ ના કરી શકતા, અમારા
હા
કના બાપો, કના બાપો,
કરતા તમારું કોઈ ના આવે.
તમાર બાપુ
કના બાપો કશું
ઉભા રહો લે, પેલા એ બધું પડી મેલો. પેલા મારા ભત્રીજા લાફો શિયાય મેલ્યો તો ક્યાં ખાલી
મી લાફો મેલ્યો તો લે, શું કરું, શું કરવું છે તારે કે?
શું કરે કે શું કરે?
કરી હું લે કે તું? ના ના તાણ
નીકળી પડ્યા છે મોટું જંગ લાકડું લઈ.
લડાઈ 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 કરાય લે, કરાય લડાઈ. જો તે ફરો લડાઈ કરે છે. આ મોટા માણસો તારા બોલાય, તારા બોલાય લે, હમુંડું બોલાય.
પણ કાકા આપણો
માફી માંગી લે, માફી માંગી લે કે કદી નહીં બોલું. પજે પડી જા, પજે પડ તાને.
મને ફાવે બોલે છે.
મન માફ કર.
સંસ્કાર છે લ્યા કોઈ તમારા?
ભૂલ થઈ જાય છોકરાથી, ભૂલ થઈ જાય છે યાર, કદી નહીં બોલા.
થોડા સંસ્કાર આલવાન રાખો.
તાણ
ભૂલ થઈ જાય યાર, છોકરું છે ડોશી.
હેડો લે.
તાણ.
ટે ટે.
અલા સંપલ લ્યો.
ઘેર તો બાયનું તોડી નાખ્યું એમ જોર કરતા હતા ને હોય તો કોઈ વળીએ ના. હું કરા તને આટલી સરબી કરો છો? જમસો પોસાસો પોસારો.
મને આવી ખબર નથી કે મારા કાકો આવા ને કરશી, નકર હું એકલો પટાઈ દો.
અલે હેડ પેલા એક લાફો વાગ્યો છે ને, બધું સકર સકર ઘૂમતું તું. તાને ઘેરથી હુર સડાઈ નીકળી તો જો, પણ એક કે લાફો લોબો થઈ ગયો. હા, લડાઈ નહીં કરવાની જિંદગીમાં. હા, હેડો હોય.